Friends, welcome to Meaning in Gujarati channel. Chir. Chir એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. ચીર શબ્દનો એક અર્થ ઘણો કાળ, લાંબો વખત એટલે કે લોંગ ઇન ટાઈમ થાય છે. ચીર શબ્દનો બીજો અર્થ ઘણું કાળ ટકે એવું, લાંબા કાળનું કે ઘણા વખતનું થાય છે. ચીર શબ્દનો ત્રીજો અર્થ સમયમાં લાંબુ કે દીર્ઘકાલીન એટલે કે લોંગ ડ્યુરેશન થાય છે. ચીર શબ્દનો ચોથો અર્થ કાયમ રહે તેમ કે નિત્ય રહે તેમ થાય છે. ચીર શબ્દનો પાંચમો અર્થ લાંબા વખત સુધી એટલે કે ફોર લોંગ થાય છે. ચીર શબ્દનો છઠ્ઠો અર્થ કચ્છીમાં એક પ્રકારનો છોડ થાય છે. ચીર શબ્દનો સાતમો અર્થ એ નામની ઔષધિ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.